પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગ ખાતે નવા શૈક્ષણિક સત્રથી એડમિશન પ્રક્રિયા માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં છેલ્લી તેર તારીખ હતી, જેમાં છોતેર વિદ્યાર્થીઓએ પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભર્યા હતા. ત્યારે આગામી વીસ જૂનના રોજ ચાલીસ બેઠક અને દસ ટકા ઈડબ્લ્યુએસ સાથે ચુમ્માલીસ બેઠકમાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષા બાદ વિદ્યાર્થીઓ તરત જ પોતાનું પરિણામ જોઈ શકશે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં વર્ષ બે હજાર નવથી સરકાર અનુદાનિત હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગ કાર્યરત કરવામાં આવ્યો છે. બે હજાર નવથી પ્રથમ બેચથી લઈને અત્યાર સુધીમાં પંદર બેચોમાં પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રોગ્રામના વિવિધ અભ્યાસક્રમો અભ્યાસ કરી ચૂકેલા વિદ્યાર્થીઓ ગુજરાત સહિત ભારત તેમજ વિદેશના દેશોમાં ઉચ્ચ કક્ષાની હોસ્પિટલોમાં પ્લેસમેન્ટ જોબ ધરાવે છે. ત્યારે સોળમી બેચમાં હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગમાં એડમિશન માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ત્યારે આ વખતે હવે ચુમ્માલીસ બેઠક માટે ઇઠ્યોતેર વિદ્યાર્થીઓના પ્રવેશ ફોર્મ ભર્યા હતા. ત્યારે આગામી વીસ જૂનના રોજ હોસ્પિટલ મેનેજમેન્ટ વિભાગ ખાતે ચુમ્માલીસ બેઠક માટે ઇઠ્યોતેર વિદ્યાર્થીઓની કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ પરીક્ષા લેવામાં આવશે, જેમાં સો માર્ક્સનું ઓનલાઈન પેપર હશે, જેમાં એક પ્રશ્નનો એક માર્ક હશે, જેમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપ્યા બાદ તરત જ પોતાનું પરિણામ કોમ્પ્યુટરમાં જોઈ શકશે. તો વિદ્યાર્થીઓ માટે સિલેબસ પણ ઓનલાઈન વેબસાઇટ પર મૂકવામાં આવ્યા હોવાનું હોસ્પિટલ મેનેજમેન્ટના વડા કે કે પટેલે જણાવ્યું હતું.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે ડિપાર્ટમેન્ટ ઓફ હોસ્પિટલ મેનેજમેન્ટના માસ્ટર્સ કોર્સ માટેના એડમિશન સંદર્ભે વિદ્યાર્થીઓ દ્વારા admission form Gujarat Common Admission Service portal પર કરવામાં આવેલ હતા, જે અંતર્ગત એડમિશનના ક્રાઇટેરિયા મુજબ પ્રવેશ પરીક્ષા લેવાની થાય છે, જે પ્રવેશ પરીક્ષા તારીખ વીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગોઠવેલી છે. આ પરીક્ષા કમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે. વિદ્યાર્થીઓ માટેનો પ્રવેશ પરીક્ષાનો અભ્યાસક્રમની વિગતો એ યુનિવર્સિટી વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે, તેમજ વિદ્યાર્થીઓ પોતાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી અને પ્રવેશ પરીક્ષા આપી શકે. ટોટલ ચાલીસ બેઠકો છે અને દસ ટકા ઈડબ્લ્યુએસ કોટા.